નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ગુજરાતની સ્માર્ટ સિટી સમાન અમદાવાદમાં 45મો ભવ્ય સપ્તક શાસ્ત્રીય સંગીત સમારોહ યોજાયો. આ શાસ્ત્રીય સંગીત કાર્યક્રમમાં વિદુષી મંજુબેન મહેતા તથા ઉસ્તાદ ઝાકીર હુસૈનની રસમય કરાગુલીઓને માણવાનો અમૂલ્ય અવસર મળવો તે એક મોટી વાત છે. અમદાવાદ એલડી આર્ટ્સ કોલેજ ખાતે વરિષ્ઠ મહાનુભાવો, કલાકારોએ અને સપ્તક પરિવારે બંને દિવંગત વિભૂતિઓ મંજુબેન તથા ઝાકીર હુસૈનને ભાવભરી શ્રદ્ધાંજલિ આપી. આ બંને સંગીત કલાકારોની પરિસ્થિતિઓની પેનડ્રાઈવનું પણ વિમોચન સપ્તક આર્કાઇવ કર્યું. એક ચાલ, એક તાર, એક સ્વર, એક સુર મળે તો થાય મજહૂર. સપ્તક શાસ્ત્રીય સંગીત સમારોહમાં સપ્તકના નિપુણ કલાકારોએ પોતાની આગવી શૈલીમાં અલગ અલગ રાગમાં સિતારવાદન અને તબલાવાદનથી સમારોહમાં પધારેલ પ્રેક્ષકોને મન મોહી લીધા. આ 45મા સપ્તક શાસ્ત્રીય સંગીત સમારોહ અજબ ગજબ સો બની ગયો. ખરેખર સપ્તક શાસ્ત્રીય સંગીત એક એવી સંસ્થા છે કે જેમાં નાના બાળકો, યુવાનો અને વૃદ્ધો પણ જોડાઈ શકે છે અને શાસ્ત્રીય સંગીતની ટ્રેનિંગ પણ લઈ શકે છે.
प्यारा मेरा नजर नहीं आवेदा, प्यारा मेरा नजर नहीं आवेदा, गणी पुकार हो पी पी पी, प्यारा मेरा नजर नहीं आवेदा, प्यारा मेरा नजर नहीं आवेदा, प्यारा मेरा नजर नहीं आवेदा, गणी पुकार हो पी पी पी, प्यारा मेरा नजर नहीं आवेदा, प्यारा मेरा।